સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આવા જ રેકોર્ડિંગ સાંભળવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુધાય.
મયુરભાઈ આવ્યા છે મારી ઓફિસે સાહેબ.
હે સાહેબ,
મયુરભાઈ આવ્યા છે મારી ઓફિસે, આજે ભોગ બનનાર છે એ.
આપણે વકીલ સાહેબ ને આપણે ક્યાં સાવરકુંડલાથી?
સાવરકુંડલા હિંમતભાઈ બગડા વકીલ સાહેબ.
હા વકીલ સાહેબ, હા આપણે ઓલું એ પાછું મને ભૂલાઈ ગયું. મને હમણાં એક બીજા વકીલ હારે મેં વાત કરી, કોની હારે થઈ ગઈ ક્યાંય ખ્યાલ ન રહ્યો આપણે.
<laughs> કાંઈ વાંધો. હવે આ જે ભાઈ ભોગ બનનાર જે ભાઈ છે ને, જે મયુરભાઈ,
હા,
એને હું ફોન આપું છું.
હા
બરાબર. અને એ વાત તમને કરે છે, એની ઉપર જે આપવીતી થઈ છે ને, એ મેં તમારામાં વોટ્સએપ બધું કરી દીધું છે, ઓડિયો ને એ બધું મોકલાવેલું છે, એના દાગીનાઓ ને એ બધી ફરિયાદની નકલ ને એ.
ઓકે, આપણે વકીલ સાહેબ હેમંતભાઈ બગડા, સાવરકુંડલા.
સાવરકુંડલા.
ઓકે સાહેબ, હવે આ ભાઈ જે છે એ તમારો અસીલ છે?
આ મારો ક્લાયન્ટ છે, મારો અસીલ છે.
હા ઓકે સાહેબ, ઓકે, હાલો આપો જી એમને.
આપું છું એમને. એ અત્થી એટલી સુધીની 5-10 મિનિટ ટાઈમ કાઢીને વાત સાંભળજો તમે.
જી જી સાહેબ, જી આપો આપો.
હલો,
હા બોલો.
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. કેમ છો? મજામાં મનસુખભાઈ?
મજા મજા, બોલો બોલો.
હું સાવરકુંડલાથી વાત કરું છું, નાનો માણા છું.
હા,
અને મારે છે ને, હું રાધાકૃષ્ણ ગૌશાળા છે ત્યાં સેવા કરવા જતો.
એટલે આ તમારો અવાજ કેમ બાઈ જેવો છે?
હા, એ મારો અવાજ પતલો જ છે, વોઇસ.
હે પણ આમાં જણ હારે વાત કરી, બાઈ હારે વાત કરી છે, હરી સમજાતું નથી ભાઈ.
વિડીયો કોલ કરું?
ના, વિડીયો કોલ ન કરો, તમે વાત કરો ને.
હા, એટલે મેં છે ને એમને સેવા કરવા જતો હતો, પછી એને પૈસાની જરૂર હતી ને તો મેં એને 10,000 રૂપિયા આપ્યા હતા.
હા,
તો એણે 15 દિવસનું કહીને 9 દિવસમાં પરત આપી દીધા હતા.
હા,
પછી પાછા મને કહે કે મારે કે હું વ્યાજ ભરું છું, મને કંઈક સેટિંગ કરી દે ને પૈસાનું. મેં કીધું બેન, મારે મારા પપ્પા નથી ને મારે બે બેનું વિકલાંગ ને માનસિક ઉંમર છે, મારા મમ્મીની 70 વર્ષ ઉંમર છે, પપ્પાની ગેરહાજરી છે, બધું છૂટું મજૂરી કરું છું, બરાબર?
હા, હા,
ઘર હું કરું બધા એમ વાસીદા વાળું ને બધું નાનું મોટું કામ કરું રસોઈનું ને એનું.
ઓકે,
તો મારા 50,000 રૂપિયા છે ને મારે બે બેનું છે ને એના મેં દાગીના કરાવ્યા છે હપ્તે કટકે કટકે, હપ્તે 5-5 હજારના હપ્તે, બરાબર?
હા,
તો મેં એ મારી પાસે છે, તમે આપી દેજો, બરાબર ને?
હા,
તો કે હા, કંઈ વાંધો નહીં.
હા,
એટલે મેં એને 8મા મહિને આપ્યા એને.
હા,
એણે એમ કીધું હું 10મા મહિને પરત કરી દઈશ દિવાળી પહેલાં.
બરાબર.
પછી 10મો મહિનો પૂરો થઈ ગયો, 11 મહિનો ગયો ને મેં કીધું માતાજી મને કંઈક સેટિંગ તો કરો, મેં કીધું મારી મરણ મૂડી તમને આપેલી છે, મેં કીધું, બરાબર?
હમ, હા,
તો એ કે કંઈ વાંધો નહીં. પછી મેં છે ને 6 ફેબ્રુઆરી લક્ષણ કરાવ્યું નોટરી.
હા,
મારી પાસે કશું હતું નહીં, મેં વિશ્વાસમાં બધું આપ્યું હતું.
હા,
પછી 6 ફેબ્રુઆરી મેં લક્ષણ કરાવ્યું.
હા,
તો મેં લક્ષણ કરાવ્યું ને ત્યારે મને ધમકી આપવા માંડ્યા કે તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે, મારે કશું તને આપવાનું નથી.
હા.
હે,
એ પણ મને તમારો અવાજ છે ને આમ જેન્ટ્સ નો નથી લાગતો, મને લેડીઝ નો અવાજ હોય એવું લાગે છે.
એક મિનિટ હું સાઈડમાં.
એટલે આમ હે?
એક મિનિટ, સાહેબને આપું.
એ
હિંમતભાઈ, એક મિનિટ.
એ
હલો.
ચાલુ.
હલો.
હાલો.
એક મિનિટ સાહેબ, બોલો ને. હા, બોલો. હલો.
હા.
એટલે એ છે ને, મેં બધું એને આપ્યું ને પછી મને કહે કે મારે તને કાંઈ આપવાનું નથી થતું, એવી મને ધમકી આપી. એ કે તારે જ્યાં દોડવું હોય ને ત્યાં દોડી લેજે એમ.
હા, ઓકે, આપણે કેટલા પૈસા આપ્યા હતા અને કેટલા દાગીના આપ્યા હતા?
મેં 50,000 રૂપિયા આપ્યા છે અને 58 ગ્રામ સોનું આપેલું છે.
50,000. 50,000 રોકડા?
હા, ને 58 ગ્રામ સોનું.
58 ગ્રામ.
હા.
58 ગ્રામ સોનું.
હા.
સોનું કોને આપ્યું છે?
હે?
કોને આપ્યું તું?
વર્ષાબેન મનસુખભાઈ ગોંડલિયા, સાવરકુંડલા રાધાકૃષ્ણ ગૌશાળાના ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી.
વર્ષાબેન
મનસુખભાઈ ગોંડલિયા ઉર્ફે વર્ષા માતાજી.
મનસુખ ભાઈ
હા.
ગોંડલિયા.
પછી મેં પોલીસ ફરિયાદ કરી છે.
ગોંડલિયા. હા હા.
પોલીસ ફરિયાદ કરી. પીઆઈ સાહેબ છે ને, કુગસિયા સાહેબ, એણે એમને બોલાવ્યા હોત કે આ લોકોની માલિક છે દાગીનાના, તમે એને આપી દો, તો એની મોઢે, પીઆઈ સાહેબની મોઢે એ વર્ષાબેન એવું બોલ્યા કે સાહેબ, મારી આગળ કંઈ થાય એવું છે નહીં, તમારે જ્યાં જ્યાં કેસ કરવો હોય, દાખલો કરવો હોય ત્યાં કરી દો, જે સજા કરવી હોય, મારી પાસે કશું થાય એવું નથી એમ કહી છે.
નહીં, પણ તમે આટલા બધા વિશ્વાસમાં કેમ આવી ગયા? તમે આવું બધું શું દેખાડ્યું હતું તમે એના ભરોસામાં આવી ગયા?
સાહેબ, હું અહીંયા સેવા પૂજા કરતા, અમે અહીંયા નાના મોટા કામ કરતા.
સેવા પૂજા કરતા હોય, પણ સેવા પૂજામાં કઈ દાગીના દેવા કે પૈસા દેવા એવી જરૂરિયાત નથી. પણ તમે માતાજીના ભગત છો?
એક મિનિટ આપો. એટલે તો એ એમ કહે છે કે અવાજ કેમ આવો છે?
મનસુખભાઈ.
હા સાહેબ, આ માતાજીના ભગત ભગત નથી ને?
ના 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 ના, એ માતાજીના ભગત નથી, એનો અવાજ એવો છે.
આપણે આમાં તો મેં કીધું મારે શું, મને એમ કે બાઈ જ બોલે છે, એને લહકો ને એની લઢણ બધી બાઈ જેવી.
એ વાત સાચી છે. વિડીયો કોલ કરાવું?
ના, વિડીયો કોલ સાહેબ, તમારી માં તો ભરોસો હોય ને સાહેબ, તમે બહુ કરી. પણ
એ સત્સંગ કરવા જાય છે.
હા,
શિવ શક્તિ સ્વરૂપ છે.
હે,
એ માતાજીના ભગત છે. આમ
હા, એમ કઉ છું, એટલે એની જે ભાષા બોલવાનું છે એટલે તમને મેં કીધું.
હા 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 હા, ના ના, એ બિચારો નાનો માણસ છે અને એની ભાષા જ એવી છે.
આપણે એટલે એ ઓલા માતાજીના ભગત આવે ઈ માયલા છે એમ કહું.
ના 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 ના, એમ નથી, તો પુરુષ જ છે,
ઠેક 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 ઠેક. પણ આ મને
પણ એનો અવાજ એવો છે.
હા, અવાજ બોલવાની સટા જે કઈ એને લહકા ઈ બધા લેડીઝ ના છે.
હા હા હા, એને વિડીયો કોલ કરાવું તમને પેલા.
ના ના, પર વિડીયો કોલ નહીં, હવે એની આપણે વાત સાંભળી લીધી મેં અડધી. પછી હવે મને છે ને એનું આ જે કઈ છે એ કયો ને વાત પતી ગઈ છે. આપણે 50,000 ને 58 ગ્રામ સોનું ને એ બધી વાત થઈ ગઈ છે. હવે એ પીએસઆઈ સુધી તો પહોંચ્યા છીએ, એટલે હવે એનું શું અધૂરું રહ્યું છે એટલી વાત કરીને પછી આપણે માતાજીને ફોન કરી હો.
હવે એને છે ને એમાં થયું છે મનસુખભાઈ એવું કે એમને લખાણ કરીને આપ્યું છે, એના હસબન્ડ છે મનસુખભાઈ કરીને છે એ માતાજીના ઘરવાળા.
હા.
એટલે એણે આને સહકાર પૂરો આપ્યો અને એના દાગીના ને બધા છે ને IIFL માં એણે કોઈ કાળુભાઈ નામની કોઈ વ્યક્તિ છે, કાળુભાઈ વાલજીભાઈ રાઠોડના નામની, અને એ માતાજી એમ કહે છે કે મેં કોઈ આવા દાગીના લીધા નથી ને કે એ તો હું વચ્ચે ખાલી છું, પણ લખાણ એને કરી આપ્યું છે, એ દાગીના એને જ આપેલા છે આ ભાઈએ.
હા. આ લખાણ કર્યું એ કોના નામનું છે?
એ વર્ષાબેનના નામનું છે.
એક મિનિટ, હા, લખાણ વર્ષાબેનના નામનું છે.
હા, માતાજીએ લખીને આપ્યું છે એને.
ઓકે ઓકે ઓકે. હવે આમાં
અને એણે શું કર્યું છે, એ માતાજીએ બીજાના નામે IIFL માં મૂક્યું છે સોનું ને બધું, એના ફોટા એમને આપ્યા છે. IIFL વાળાને અમે અરજી આપી છે કે ભાઈ આની માલિકી આ મયુરભાઈની છે, એટલે મયુરભાઈનો વાંધા અરજી લઈ લીધી છે કે અમારી મરજી વગર કોઈ છોડવા નહીં. એણે કોઈને એવું ડિક્લેરેશન આપ્યું છે કે આ દાગીના મારા છે કાળુભાઈ નામની વ્યક્તિએ. ખરેખર કાળુભાઈના નામનું કાંઈ નથી, બિલ બધા મયુરભાઈના નામના છે.
ઈ તો જો કે તમે એડવોકેટ છો એટલે પોલીસ તપાસમાં એમાં બધી માંગણી કરશો થઈ જશે. પણ અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર આને જે ચીટિંગ કર્યું છે એ આપણે તમારા માધ્યમથી જાહેર કરી છે.
કાંઈ વાંધો નહીં,
બરાબર. હવે નંબર ઈ છે. હવે આ ભાઈ હું નામ કીધું આપણે જે ફોન કરનાર છે એ આપણે અત્યારે ભાઈ છે
મયુરભાઈ, મયુરભાઈ બટુકભાઈ ગઢિયા.
મયુરભાઈ ઈ કઈ સમાજના છે?
એ લુહાણા જ્ઞાતિના છે.
મયુરભાઈ
બટુકભાઈ ગઢિયા.
બટુકભાઈ ગઢિયા.
ગઢિયા, હા,
ગઢિયા, ગઢિયા લુહાણા.
લોહાણા, હા.
એટલે પણ આ લુહાણા કોઈના હાથમાં ન આવે, પણ આ નકર કહેવત છે કે પાણો ગાય પણ લુહાણો ન ગાય.
એ વાત તમારી સાચી છે, પણ હવે આ બિચારો વિશ્વાસમાં આવું થયું છે એની હારે.
આ કહેવત છે ભાઈ, પછી મારો બાપ જાણે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે મયુરભાઈ નું આપણે હમણાં પછી હવે મને મયુર તમારા નંબર મારી પાસે છે એટલે તમારા નંબર હું લખી નાખું છું. પછી આ કદાચ કાંઈ એની વાતચીત થાય તો હું તમારી હારે. હવે આનો મને મયુરભાઈનો ફોટો મોકલી દો, માતાજીના ફોટા મોકલો.
હા, મયુરભાઈનો ફોટો મોકલો છો અને માતાજીનો ફોટો મોકલો છું.
હા, હવે મયુરભાઈને ફોન આપો એટલે એની હારે આપણે મંજૂરી લઈ લઈએ.
આજે મયુરભાઈ.
હા સાહેબ, બોલો ને.
હા, હવે મયુરભાઈ આપણે છે ને આ જે ઓડિયો સોશિયલ મીડિયામાં તમારી હારે જે કાંઈ ચીટિંગ થયું છે અને આનું નામ શું છે આ આશ્રમનું?
રાધાકૃષ્ણ ગૌશાળા.
રાધા કૃષ્ણ ગૌશાળા. રાધા કૃષ્ણ કૃષ્ણ ગૌશાળા. ગૌશાળા આ ક્યાં રોડ ઉપર આવી?
મવા રોડ ઉપર, ફાટક રેલવે ફાટક ક્રોસિંગ કરી.
સાવરકુંડલામાં?
હા, સાવરકુંડલા સાહેબ.
સાવરકુંડલા કુંડલા મવા રોડ ઉપર.
મવા રોડ ઉપર આપી સાહેબ. મને બહુ તકલીફમાં છું હું અત્યારે.
સારા રીતે થઈ જાય. આમાં બધું શું છે કે આવું આપણે નહીં કરવાનું, થોડુંક ધ્યાન દેવાનું. આવી રીતે આમાં ક્યાંય ફસાઈ નહીં જવાનું. આપણે બધું આ શું છે વિશ્વાસમાં લઈ અને જે માણસો છે ને એ ધર્મના નામે ધતિંગ થઈ રહ્યા છે.
અને સાહેબ હું છે ને અત્યારે હું આપણી જ્ઞાતિમાં જ જોઈન્ટ થઈ ગયો છું, ત્યાં ધૂન ગાવા જાઉં છું આપણા સમાજમાં જ, તે મેઘવાળ સમાજમાં જ.
હા, ધૂન ગાતા આવડે તમને?
હા, જો મેં તમને ધૂનના વિડીયો મોકલાવ્યા છે, હું ધૂન ગાઉં છું. મરણ સ્થળ થઈ ગયું હોય, લગ્ન પ્રસંગમાં ગમે ધૂન ગાવા જાઉં.
એકાદી એકાદી
મારી છે, મારા પપ્પાની ગેરહાજરી છે, મારા મમ્મીની ઉંમર 70 વર્ષ છે, મારા મરણ મૂડી બધી એણે લઈ લીધી છે સાહેબ પડાવીને.
એકાદી મને ધૂન સંભળાવી દો ને મયુરભાઈ, એકાદી એકાદી ધૂન સંભળાવી દો મને, હું રાજી થઈ જાવ એવી.
લીલા ઘોડાવાળો કોણ શેરીયુમાં આવે છે, પિતા અજમલના કુંવર શેરીયુમાં આવે છે, માતા મીણલ દેવના બાળ શેરીયુમાં આવે છે.
વાહ વાહ
બોલો રામા પીરની જય, પરબના પીરની જય.
વાહ, મસ્ત મસ્ત ગાયું. હાલો, હવે મયુરભાઈ હું છે ને તમારા ફોટા મને મોકલો, માતાજીના ફોટા મોકલો. આ સોશિયલ મીડિયાની અંદર તમારી હારે જે કાંઈ આ 50,000 રૂપિયા 58 ગ્રામ સોનાનું ચીટિંગ થયું છે ને ખોટું કર્યું છે, એ સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં વાયરલ કરવા તમારી મંજૂરી છે ને?
હા છે છે, તમ તાર કઈ વાંધો નહીં, એગ્રી.
હા, હવે આપણે આ જે બેનનું નામ વર્ષાબેનને ના મને મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં મોકલી દો, તમારા ફોટા મોકલો ને એના ફોટા મોકલો.
હા, આ છે ને મારી સાથે છેતરપિંડી જ કરી વિશ્વાસમાં લઈને. અને
આવી રીતે ભાઈ જો તમે તો લુહાણા છો, પણ તમારે ક્યાંય હાથમાં અવાય નહીં, પણ લુહાણા લગભગ ક્યાંય હાથમાં આવે નહીં. તમે આવી ગયા ને એટલે મને સારું શક પડ્યો મારું સારું.
વિશ્વાસમાં, અને મારે કોઈ પપ્પાની ગેરહાજરી છે ને તો હું બધી સેવા કરવા જાઉં, બધે જાઉં છું. હું સત્સંગ સેવામાં જાઉં છું, મારે એક રૂપિયાની આશા નથી.
ઓકે ઓકે, બરાબર,
200-300 રૂપિયાની મજૂરી કરું છું ભાઈ હું, પણ હું વિશ્વાસમાં સમજાણું.
કાંઈ વાંધો.
અને એ છે ને રામદેવ પીરના આશ્રમ ને ગૌશાળા બધું કરે છે ને, એટલે મેં વિશ્વાસ આપ્યા.
એટલે રામાપીરને ભરોસો આપ્યો હતા કે
અને મારે હા, ગાયુંના ભરોસે, ગાયુંનું નિરણ લેવું હતું ને, ઘાસચારો ને પાલો ને એવું બધું, એટલે મને થોડી છાશ દૂધ આપતા, કપડાં આપતા,
એમના દીધા દીધા તો ભગવાન ભરોસે દીધા હતા કે ગાયુના ઢાંઢીના ભરોસે?
ગાયુંના ભરોસે. તેણે હું કીધું વ્યાજ ભરું છું ને તો મને દે ને તો આખા વર્ષનો પાલો નાખી લઉં.
કાંઈ વાંધો કાંઈ વાંધો.
અને જમવાનું વધેલું હોય ને એ બધું મને આપતા, છાશ દૂધ આપતા, ક્યારેક જૂના કપડાં આપતા, ચંપલ આપતા, એવું આપતા. અને મને છે ને ભાઈ, અમારી પરિસ્થિતિ નબળી રહી ને તો હું ભોળવાઈ ગયો એમ. અત્યારે હાલ હું મેઘવાળ સમાજમાં જ ધૂન ગાવા જાઉં છું બધે, રઘુવંશી છું પણ અત્યારે મેઘવાળ સમાજમાં જોઈન્ટ થઈ ગયો છું. મેં કોઈ દી સારું ખોટું નથી.
આ પૈસા દીધા, આ બધું ચીટિંગ થયા પેલા ધૂન ગાતા હતા કે પછી ચાલુ કરી?
ના ના, હું 4 વર્ષથી ધૂન ગાઉં છું.
ઠીક, નકર મેં કીધું ખોટું.
હિંમતભાઈ છે ને, હિંમતભાઈ એડવોકેટ સાહેબ.
આ હલવાણા પછી ધૂન ચાલુ કરી હતી ને, કોઈ કોઈનું નથી રે, ઈ એક ધૂન તમારે ગાઈ નાખો. હવે તમે જ્યાં ગાઓ ને ત્યાં પેલી ધૂન ઈ ગાવી, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, મારું કરી નાખ્યું રે, મારું કરી નાખ્યું, ઈ ધૂન પેલા ગાવાની.
હા હા, અને હિંમતભાઈ છે ને એડવોકેટ સાહેબ, એના ઘરે હું 4 વર્ષથી ધૂન ગાવા આવતો જ, પછી હમણાં નહોતો આવતો. એમ મારે ક્યાંક કામ આવી ગયું હોય ને, મજા ન હોય ને, એટલે મારા મમ્મીની તબિયત બરાબર નથી અને મેં કોઈ દી સારું ખાધું પીધું નથી. મારી મરણ મૂડી મેં ત્યાં આપી દીધી. મને તમે સહકાર આપજો.
કાંઈ વાંધો બેન, આમાં શું છે, જો આ છે ને, આ જો ઓમ હેળો ને કાચબો, ઈ બધે છે ને ઈ ભી પડે ને તે હટ હકેલી જાય.
અત્યારે હિંમતભાઈ મને સહકાર આપે છે.
માખી મકોડો ને મૂરખ નર ત્રણેય મધલાળ મરે. જો માખી મકોડો ને મૂરખ નર ત્રણેય મધલાળ મરે. જો ખાંડની સાયણી પડી હોય ને તો કાંઠા બેહીને ખાય ને તો એની નાચ ધરાય એટલું હોય, પણ પડે અંદર હલવાય ને પછી મરે.
હા, અને મેં તો વિશ્વાસ કર્યો.
એમ તમે છે ને થોડાક લાલચમાં આવી ગયા એટલે તમે મધલાળમાં હલવાઈ ગયા.
નહીં નહીં સાહેબ, મારે એવું કાંઈ નથી સાહેબ, એવું
ભલે, પણ આવું કોઈ પણ હવે આમાં શું છે, આ સંબંધ છે ને વિશ્વાસ છે, એમાં એવું થાય એટલે મધ લાલચ કહેવાય.
મેં મારી ભૂલ સાહેબ.
કાંઈ વાંધો નહીં, હાલો મને એના મોબાઈલ નંબર મોકલી દો અને સાહેબને ફોન આપો. હાલો હું એને વાત કરી લઉં છું.
હા, મેં સત્સંગના વીડિયો મોકલ્યો. કીધું
હા
હાજી સાહેબ.
હા સાહેબ, હવે મને છે ને આના ફોટા ને એવું મોકલી દો અને મને વર્ષા માતાજીના ફોટા મોકલો.
હાજી મોકલું છું, હાલો.
હા હા મોકલો ભાઈ.
અને સત્સંગને આની ધૂન કરે છે ને એ મોકલું છું તમને.
એ ધૂન નહીં, આ એક કરો ને, એ ધૂન તો મેં એને સાંભળી લીધી. હવે અટાણે આપણે આ ધૂન એક ચાલુ કરી દઈ, કઈ આ વર્ષાબેન વાળી, એ એક ધૂન આપણે ઉપાડીએ જોઈએ કેવી હાલત જોઈ.
ઓકે ઓકે, સારું, ભલે ભલે.
ભલે બાપુ, જી સાહેબ, જી સાહેબ.
હાજી.
હાલો,
હા, કોણ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વર્ષાબેન બોલો ને, વર્ષા માતાજી.
હા, તમે કોણ?
વર્ષા માતાજી, હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
રામોદથી?
હા,
બોલો ને મનસુખભાઈ.
શું મજામાં?
મજામાં હો.
આપણે બોલું રાધે કૃષ્ણ ગૌશાળા છે ને, કઈ છે?
હમ.
હા, હવે બેન એવું હતું કે તમે ઓલા ભાઈ જે મયુરભાઈ બટુકભાઈ ગઢિયા,
હમ. હમ.
એને જે કઈ ઓલા તમારા આ બધા મોકલા છે, એમાં કંઈક તમે 50,000 રૂપિયા લીધા હતા અને 58 ગ્રામ જે સોનું તમે મૂક્યું છે જે બેંકમાં બીજાના નામથી,
હા. હમ.
એ આમાં મોકલ્યા છે બધા એવિડન્સ પુરાવા, એટલે એના માટે મેં તમને રિંગ કરી છે.
હમ હમ.
તો એ એમને દઈ દો ને પાછું. આમાં તમારે આ બધા એવિડન્સ છે ને, આમાં ફરિયાદ થાય, એમાં ઓલા ભાઈ વકીલ સાહેબ છે જે
થઈ ગયું ભાઈ, બધું બધું થઈ ગયું.
ના નથી થયું, આ મોકલ્યું અત્યારે એટલે તમને કહું છું.
હું મુદત ઉપર જાજો, મને ખબર હોય ને.
હું એમ કહું છું કે અત્યારે તમારે વકીલ સાહેબ હારે લાઈનમાં લઈ લો, વાત કરી લઉં.
કોને હારે?
હા, એમના વકીલ છે જે બગડાભાઈ.
મારે એનું વકીલ હારે શું કામ?
તો પછી એટલે તમને કહું છું કે એટલે એ જે તમે 50,000 રૂપિયા રોકડા ને 58 ગ્રામ સોનું, એટલે એ તમારું એકાબીજાનું સટસૂટ કરી લ્યો ને. હવે એમાં ઓલું છે, પોલીસ ફરિયાદ થાય ને આવી બધા લફડા પડવા.
થઈ ગઈ ફરિયાદ ભાઈ, તમે કેમ નથી સમજતા?
ઈ અરજી છે, હજી એફઆઈઆર નથી.
હે,
તમે એક કામ કરો, મારા વકીલ સાહેબ હારે વાત કરી લો,
ક્યાં વકીલ છે ભાઈ?
હું તમને વાત કરાવું.
હા, પણ હવે આ જે કઈ છે વાત કરવામાં મને કઈ વાંધો નથી, સાંભળો.
હમ.
હા, પણ મારું એમ કહેવાનું છે કે એમાં બધા તમે લડવાથી એમને વકીલ રોકશે ને તમે વકીલ રોકશો, પણ જે છે એ તો
હું જો અમારા વકીલ વગર હું કઈ વાત ન કરું.
મારું એમ કહેવાનું બેન, આ જે છે એમાં તો તમે ત્યારે તો તમે એકાબીજા લેતી દેતી કરી ત્યારે ક્યાં વકીલ હતા?
તો અત્યારે એને ક્યાં હતો આ બધું હતું? અમારે મુદત બધી લખાણ હતું જ ને, 2 મહિનાની મુદત હતી.
આ પણ લખાણ હતું તો પછી એને આ પણ એમાં એવું છે
મુદત પછી મુદત પૂરી ન થઈ એ પેલા બધું કર્યું એને.
એ વાત સાચી છે, પણ મુદત પેલા કર્યું તો એ તો તમે એકાબીજા સમજૂતી કરી લો પતી જાય ને કે ભાઈ હું આ તારીખે દઈ દઉં છું એટલે પૂરું થઈ ગયું, એમાં ક્યાં બીજી મેટર છે?
હમ. હા, પણ એ કીધું તું એને, પણ એ ન સમજ્યા તો અમે શું કરવી?
હવે આ જે ભાઈ છે એને હવે આપણે હું કહું છું નાનો માણસ હોય, જો કે આપણા ગૌશાળા ધર્મનું કામ કરતા હોય તો જો ધાર્મિક માણસો ધર્મની હેઠે જેટલું અધર્મ હાલે છે ને એની કરતા અધર્મી હારા છે.
હા. પણ ભાઈ તમે છે ને એક કામ કરો, મારા વકીલ છે ને એને વાત કરો, કઈ રીતનું છે ને એ.
હમ વકીલ સાહેબ, પણ તમે વહીવટ કર્યો છે ને વકીલ સાહેબને તમે વાત કરી હોય ને, તમે વકીલ હારે વાત કરાવશો, વકીલે તો આ કાંઈ કામ કર્યું નથી, આ કામ તો તમે ના ભાઈ બટુકે કર્યું છે.
હમ.
હા, તો એમાં વકીલ સાહેબને કહેવાનું, તમે હું તમને પૂછું છું તમે તો વકીલ સાહેબને પૂછો, વકીલ સાહેબે કોઈ વહીવટ કર્યો છે? વહીવટ તમે કર્યો છે.
તમે મને શું કીધું આગળ?
હે,
વકીલ સાહેબને હું લાઈનમાં લઈ લઉં કીધું.
ઈ તમે સમજતા, ઈ તો હું એમ કહું છું કે એને એના મારફત ફોન આવ્યો હતો.
હમ હમ.
હું તો બટુકભાઈનું જ મને મારી હારે વાતચીત છે, કેમ કે વકીલની મેટર છે એ તો જે કોર્ટ કચેરી પોલીસ સ્ટેશન છે એમાં વકીલોની કરવાનું હોય. અત્યારે હું તો તમને એના માટે પૂછું છું બેન કે આ વહીવટ તમે બેએ કર્યો હતો, તમે કહો છો ભાઈ અમારી વાત થઈ ગઈ હતી હું દઈ દેવાની છું, પણ દઈ દેવાના છો એનો ટાઈમ
પણ અમારા સાહેબ હારે તમે વાત કરો ને, મેં એને બધું સોંપી દીધું છે. હું આમાં મારે સેવા છે, મારે કાંઈ લેનદેન નથી. હું એક સેવા રૂપી છું, તમે મારા સેવક હતા અને ઓલો મારો સેવક હતો, એ રીતનું તમારે જરૂર હતી ને ઓલે પાસે હતું, આ રીતનું દેવડાવ્યું છે.
હું એમ કહું છું દેવડાવ્યું છે તો તમારે તમે વેચમાં રહ્યા, તમે લીધું, અત્યારે જે મૂક્યું છે ને લીધું છે એ તો તમે જ મેન ગણાવ, કેમ કે એ તો કોઈને ઓળખતા ન હોય.
તમે કાગળિયા પેલા જોવો, કાગળિયા જોવો ને પછી તમે મને કહો. જે અમે કાગળિયા કરાવ્યા છે ને એ કાગળિયા જોવો ને પછી તમે મને કહો, તમ તાર જે કહેવાનું હોય ને.
કાગળિયો હા બેન, મારું એમ નથી કહેવાનું બેન, હું એમ કહું છું કે જે હોય તે, પણ તમે એમનું તમે તમારે મસ્તક તો તમારા હસ્તક જ થયું છે ને.
હા, તમે પેલા કાગળિયા વાંચી લો કઈ રીતનું છે, હું છે, પછી તમે તાર મને ફોન કરો. તમે
ઓકે હાલો, એટલે આ છે ને જે કાંઈ છે હું તો કહું છું તમે પૂરું કરી દો સારું, એમ તમે એકાબીજા
પૂરું કરવાનું છે ને, આપણે ક્યાં કઈ કોઈ નાત નથી પાડતા.
હા, તો એનું તમે એકાબીજા એડજસ્ટ કરીને પૂરું કરી નાખો ને, આમાં ક્યાં કાંઈ લાંબી વાત છે. ને આ
આપણે તમે જરા કાગળિયા વાંચી લો પછી તમે તાર મને કહેજો કઈ રીતનું એમાં છે ને એ.
કાગળિયા તો મેં વાંચ્યા બેન, લખાણ જે છે એ બીજાના નામનું છે.
કયું લખાણ વાંચ્યું?
આ તમે જે એકાબીજા ઓલા કરાર કર્યા છે, હા એ
હા, તો એમાં શું લખ્યું તમે જુઓ.
એમાં તો આ લખેલું છે, આમાં લખેલું ચોખ્ખું બતાવે છે કંઈક તમે વહીવટ આ મૂક્યા છે ને લીધા છે ને એ તો તમે લખી દીધું છે એમ તો કહું છું તમને.
નીચે કાળુભાઈ છે જુઓ.
કાળુભાઈ લખ્યું પણ મૂળ તો તમારા હસ્તક છે ને. હું કહું બેન, તમે મુદ્દો સમજી ગયા?
પણ મેન વસ્તુ શું છે, જેને લીધા છે એનું નામ નથી નાખ્યું, મારું નામ નાખ્યું છે. તમે મનસુખભાઈ કેમ નથી સમજતા?
તમારું નામ નાખ્યું છે, તમે તમારું નામ નાખ્યું હોય તો તમે તમારા હસ્તક હોય, તમારું નામ નાખ્યું હોય ને તમને જ ઓળખતા હોય. તમે મારી તમે અત્યારે તમે મને કહો કે મનસુખ
જો તમે મારા સેવક છો, ઈ મારા સેવક છે, મારે બે હરખા, એકે મારે કાંઈ વાલા દોલા ન હોય તમને કહું.
તમે સમજતા પછી સેવક કરતા હોય, સેવકમાં આપણે આ વહીવટ ન કરાય, કેમ કે સેવક કઈ બગડે નહીં.
ભાઈ દયા ખાવા ગઈ છું આમાં મારે કાંઈ કોઈ રૂપિયાની લેન દેન કાંઈ છે નહીં, એક રૂપિયાની.
જો આમાં હું હોય બેન, સેવા ખાવામાં કેવું થાય, આ સેવા આવી થાય અને ઈ સેવા તમારે જો અમારે ધાર્મિક કામ કરતા હોય ને એને આવી સેવા ન ખવાય.
આવી ન ખબર હોય ને આપણને.
હોના ચાંદીના દાગીના 50,000 ઓના દઈ દે નાના દઈ દે. હવે આપણે ઢોરને નીણી નાખવાની, ગાયું નીણ નાખવાની કરો ને કે ખૂટિયા ધરવાના.
અને જજ છે ને જજ, એને પણ માન્ય કર્યું.
એ તો નામદાર કોર્ટમાં તો જે કાંઈ છે એ તો પુરાવાના આધીન હાલે, એમાં અમને કાંઈ ખ્યાલ ન હોય. અમે તો અમારી વાત કરતા હોય, કેમ કે અમને અમારે જે કાંઈ કોર્ટ નો ઇન્સાફી છે એ તો નામદાર કોર્ટ જે નિર્ણય દે એ બધાને શિરોમાન્ય રાખવાનો હોય.
હમ
હા, એમાં કોઈ કાંઈ ઓલું નથી. પણ આ તો અમારે એવું કેવું છે કે માનવતાની દ્રષ્ટિએ એકાબીજા પૂરું કરી દો. તો આ બિચારો રોતો હતો અને એવું હતું તો મેં કીધું ભાઈ હવે વાત કરી જોઈએ.
હમ હમ
કેમ કે કોઈ પણ માણસ, અમે તો અમારે એવું છે કે જે ધર્મ છે એ દયાનું સાગર છે, એટલે તમારામાં દયા હોય, તમારામાં જો ભક્તિનો સાટો હોય તો એવું કાંઈ હોય
તો જો એ તો જ આડા રહ્યા હોય, અમે નકર નો રહ્યા હોય.
તો પછી ઓલા હામા વ્યક્તિ છે ને,
અવડા મોટામાં સાહસ કરીએ કોઈ હગો ભાઈ અત્યારે ધ્યાન નથી દેતો ભાઈ.
મારી વાત સાચી, પણ તોય તમે અટણ નથી દેતો, પણ તોય તમે આમાં તો હગા ભાઈ કરતા બીજાને ધ્યાન દીધું એટલે સારું કહેવાય ને એમ.
હમ
હા, તમે તમારા ભાઈને ધ્યાન ન દીધું પણ બીજાને લઈ દીધા એટલે એમ મારું કહેવાનું છે. એટલે ઈ કઠણ વાત છે એમ.
એ તો વકીલ સાહેબ કે એ બધું એ રીતે મારે હાલવાનું છે. એને કેમ એને વકીલ સાહેબ કે છે એમ અમારે વકીલ સાહેબ કે.
ઈ તો જો ઈ છે ને, અમે ઈ બારામાં તમને વાત નથી કરતા. અમે તમને એમ કહીએ છીએ કે આ માનવતાની બાબત કરી છે કે બેન ઈ જે કાંઈ છે ઈ નામદાર કોર્ટની મેટર છે, પોલીસ મેટર છે, ઈ તો કોર્ટમાં એમાં હાલતું જ હોય.
હમ
આ જે કાંઈ છે એ માનવતાથી તમને ફોન કર્યો છે, આ કોઈ કાયદાકીય ફોન નથી.
હમ હમ હમ
હા, એટલે બાબત એવી છે કે એની અંદર તમે થોડુંક તમારી રીતે એકાબીજા એડજસ્ટ કરીને સમજૂતી કરી લ્યો, સારું એમ.
ભાઈ જો અમારે એવો ઈરાદો હોય તો આ બધું લખાણ ન કર્યું, તમે કેમ નથી સમજતા?
આ ઈ પણ કે લખાણ બેન વટાણ કદાચ લખાણ ઈ લખાણને તો ઓછી કરી રાખીને હુઈ જ થાય.
ને લખાણું કામ કરી દીધું.
ઈ લખાણ શું કરો? હાલો તમે કદાચ આ 58 ગ્રામ હોનું અને 50,000 રૂપિયા, હવે ઈ લખાણ રહ્યું એનું ઓછી કરી રાખો થાય, એનું શું કામ કરો? ઈ લખાણને શું કરવાનું? એની સેવા પૂજા કરો તો કઈ એમાંથી હોનું નીકળવાનું છે 58 ગ્રામ, કે એમાંથી 50,000 બહાર આવવાના? ચાલો આપણે માતાજીને મઠમાં રાખી દઈએ.
સમય તો હામો રહે ને લખાણનો.
બેન સમય છે હવે, એ અત્યારે સમય છે એટલે એની અંદર શું થઈ ગયું, કાયદાકીય પ્રક્રિયામાં પાડી દીધું, આટી ગુટીમાં વહી ગયું ને, સાચું ને ખોટું સાબિત કરવાનું. હવે એ તો નામદાર કોર્ટમાં પુરાવા રજૂ કરવાના. વાત લેતી દેતી નહીં હતી, પછી એ લખાણ ઉપર વહી ગઈ. હવે લખાણ ઉપર વહી ગઈ એટલે હવે સાચું ખોટુંમાં આપણે બધા પુરાવા રજૂ કરવાના, એ બધું હવે આટી ખૂટી ઊભી થઈ ગઈ.
હમ.
એમ મારું કહેવાનું એમ છે. પણ તમે તો જાણો જ છો, તમે તમારા આત્માને પૂછો એટલે રેડી હોય. આત્માને પૂછી લ્યો હું હું છું, આત્મા કે એ સાચું, કેમ કે આત્મા છે એ અરીસો છે.
હમ.
તમારો આત્મા હાલો કદાચ નહીં ગયો તોય કાંઈ એમાં નથી થવાનું, અને બૂઝ મારવાના જો દી લાગી જાય, પણ કુદરતી જે અલૌકિક શક્તિ કામ કરતી હોય ત્યાં કણે દસ્તાવેજ કામ કરતા નથી.
નથી.
એટલે જે કાંઈ તમે ધર્મ થકી બેઠા છો, એટલે અમે તમને ધર્મ થકી વાત કરી છે, કોઈ કાર્યકર થકી નહીં, કોઈ આગેવાન થકી નહીં, એક ધર્મ થકી. કેમ કે હું એક ગાયક કલાકાર છું અને લોક સાહિત્યકાર છું.
હમ.
હા, એટલે મારી તમને ફરજ છે કે ભાઈ આવું હોય તો તમે સમજાવીને પૂરું કરો એવી અમારી છે. લ્યો.
એને આ સમજાવવાનું બધું પૂરું કરવાનું જો એની નીતિ હોય તો આટલે બધે પહોંચ્યા હોય.
હમ. પણ બેન હવે તમે નો દ્યો તો તમે હાલો આ આશ્વાસન તારીખ ઉપડવાથી તો કાંઈ એને પૂરું નથી થવાનું. તમે એને કાં પૈસા દ્યો, કાંઈક દ્યો તો લાલચ થાય. આ બધી વસ્તુ કેવી છે
સરકાર કોઈ ગાંડી છે કે આપણને એવી મુદત એવી રીતના આપી દે, સ્ટેમ્પમાં લખી લખીને વાત કરો તમે મનસુખભાઈ.
બેન? હવે પણ તમે આ જે તમારે જે વહીવટ છે ને કેટલો સમય થયો?
દિવાળી પહેલાનો.
હા, તો પછી તો અત્યાર સુધીમાં તમે એ થયું હોય તો કાગળિયાનું કામ જ ન આવે ને. આજે તમે લીધા ને દીધા તો ક્યાં વચમાં આવ્યું કાગળિયા? લખાણ જ ન કરવું પડે ને. તમે એ વસ્તુમાં જે ટાઈમે સમજી ગયા હોય તો સમજી ગયા હોય તો નથી થતું જ નથી ને. આશા તૂટી જાય.
કાંઈ વાંધો નહીં, હાલો હું છે ને મારા વકીલને હારે વાત કરીને તમને કરું.
ઓકે સર, હાલો.